Dear students and parents, આપણે ગુજરાત બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ પર પરીક્ષા વિશે અમુક ઇન્સ્ટ્રક્શન છે, ગાઈડલાઇન છે, તે આપણે જોઈ લઈએ અને આ વિડીયોમાં તમને દેખાશે પણ, તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો, વાંચી શકો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર, અખબારી યાદી. સત્તાવીસ તારીખથી એટલે આવતીકાલથી આપણે એક્ઝામ શરૂ થનાર છે, ધોરણ દસ અને ધોરણ બારની એસએસસી અને એચએસસી. પરીક્ષાર્થી માટે અગત્યની સૂચનાઓ. પરીક્ષાર્થીએ જવાબ લખવાનું શરૂ કરતા પહેલા નીચેની અગત્યની સૂચનાઓ અવશ્ય વાંચી લેવી. આ સૂચનાઓનો ભંગ કરવા બદલ પરીક્ષાર્થી સામે બોર્ડના નિયમો તથા શિક્ષા કોષ્ટક મુજબ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. નંબર એક, પરીક્ષાર્થીની ફી રસીદ એટલે હોલ ટિકિટ, પ્રવેશપત્ર પરનો બેઠક નંબર તથા બારકોડ સ્ટીકર પરનો બેઠક નંબર એક જ છે તે ચકાસી તથા બારકોડ સ્ટીકર પરનો વિષય કોડ બરાબર છે તેની ખાતરી કરી મુખ પૃષ્ઠ ઉપર, એટલે ફર્સ્ટ પેજ જે હોય ઉત્તરવહીનો, એના પર બતાવેલ બારકોડ સ્ટીકર ચોંટાડવાના ખાનામાં બારકોડ સ્ટીકર ચોંટાડવું. બારકોડ સ્ટીકર સાથે કોઈપણ પ્રકારના ચેંડા કરવા નહીં. નંબર બે, પરીક્ષાર્થીએ ફી રસીદ, પ્રવેશપત્ર, હોલ ટિકિટ અનુસાર પોતાનો બેઠક નંબર ફક્ત નિયત જગ્યા સામે જ છેકછાક કર્યા સિવાય અંગ્રેજી અક્ષરોમાં અંકો અને શબ્દો બંનેમાં લખવો. ભલે આપણે ગુજરાતી મીડિયમથી ભણતા હોઈએ, પણ અહીંયા ફક્ત અંગ્રેજી ન્યુમેરિક અને અલ્ફા આ બંનેનો ઉપયોગ કરવાનો રહેશે. દાખલા તરીકે જો વિદ્યાર્થીનો number C two four five nine one twenty eight હોય તો બેઠક નંબરના ખાનામાં વિદ્યાર્થીએ નીચે મુજબ અંકો અને શબ્દોમાં લખવું જોઈએ. એ લોકો નમૂનો આપ્યો છે કે બેઠક નંબર, સીટ નંબર, એની સામે C two four five nine one two eight જુદા જુદા ખાનામાં આ અંગ્રેજીમાં લખ્યા છે, બે ચાર પાંચ નવ એક બે આઠ, પણ આ અંગ્રેજીમાં જ હોવા જોઈએ. પછી નીચે છે બેઠક નંબર શબ્દોમાં, તો શબ્દોમાં સીનું તો સી જ રહેશે, પ્લસ અહીંયા અંડરસ્કોર આવશે, ડેશ, અને પછી ટુની વેલ્યુ જે છે અલ્ફામાં લખાય છે ટી ડબલ્યુ ઓ, તો એ રીતેની સ્પેલિંગ લખવાની રહેશે two four five nine one two eight. એટલે ઉપર આંકડામાં અને નીચે શબ્દોમાં, પણ બંને ઇંગ્લિશ હોવા જોઈએ. આ પ્રમાણે દરેક વિદ્યાર્થીએ પોતાનો બેઠક નંબર અંકો અને શબ્દોમાં લખવો. નંબર ત્રણ, પરીક્ષાર્થી જવાબ વહી પુરવણીના કોઈપણ પાના પર પોતાની ઓળખ પ્રગટ થઈ શકે તેવા નંબર કે નિશાન, દેવી દેવતાઓના નામ કે કોઈપણ ધાર્મિક ચિહ્નો સહિત, હવે સાતસો છ્યાસી કે બીજું કંઈ પણ હોય એ કંઈ લખાણ કરવું નહીં.
પરીક્ષાર્થીએ નંબર ચારમાં પરીક્ષાર્થીએ વર્ગખંડમાં હાજર ગેરહાજર રિપોર્ટ પત્રક ઝીરો વનમાં ખાના નંબર એક છાપેલ પોતાના બેઠક નંબર સામે તમે હાજર છો એની તમારે આ સહી કરવાની આવે. તો બેઠક નંબર સામે ખાના નંબર બેમાં છાપેલ જવાબ વહી નંબરની ચકાસણી બારકોડ સ્ટીકર પરના બેઠક નંબર તથા જવાબ વહી નંબર સાથે ચેક કર્યા પછી હસ્તાક્ષર કરવા. એટલે બધું વિગતો બરાબર ચકાસી લેવાની, તે પછી સિગ્નેચર કરવાની કે તમારા નામની સામે જ તમે કરો છો ને તમારી નામની સામે જે વિગતો લખાઈ છે બરાબર છે કે નહીં એ તમારે ચેક કરવાની. નંબર પાંચ, પરીક્ષાનો સમય પૂર્ણ થવાના દસ મિનિટ અગાઉ મુજબ પરીક્ષાનો સમય પૂર્ણ થવાના દસ મિનિટ અગાઉ મુખ્ય જવાબ વહી તથા પુરવણી ઉપર ખાકી સ્ટીકર નિયત જગ્યાએ ચોંટાડવાનું રહેશે. નંબર છ, જવાબ વહી કે પુરવણીના કોઈપણ ભાગમાં લખાણ કરતી વખતે વાદળી ભૂરા રંગની શાહી બોલપેન સિવાય અન્ય કોઈ રંગની બોલપેન શાહીનો ઉપયોગ કરવો નહીં. ફાઉન્ટેન પેન હોય કે બોલપેન હોય કે જેલ પેન હોય, ફક્ત અને ફક્ત બ્લુ પેન જ હોવી જોઈએ, બ્લુ ઇંક હોવી જોઈએ, બીજા કોઈ પણ રંગની નહીં ચાલશે. જવાબના મથાળા પેટા મથાળાની નીચે લીટી દોરવા માટે અન્ય કોઈ પણ રંગની શાહીનો ઉપયોગ કરવો નહીં. એટલે લખવા માટે તો તમે બ્લુ પેન વાપરશો, પણ કોઈ હેડિંગ મારવા માટે કે લાઇનિંગ કરવા માટે તમે બીજી કોઈ પણ પેન વાપરો તો પણ નહીં ચાલશે. લાઇનિંગ પણ તમારે બ્લુ પેનથી જ કરવાની. હવે તમારે એને એક લાઇન કરો, બે લાઇન કરો, ત્રણ લાઇન કરો, તમારે તમારા હિસાબે જે કરતા હોય, પણ એ બ્લુ પેનથી જ લાઇનિંગ પણ હોવી જોઈએ. મથાળા પણ મોટા અક્ષરથી લખતા હોય તો પણ બ્લુ પેનથી અને નાના અક્ષરથી લખતા હોય એ પણ, બધું ટોટલ લખાણ તમારું બ્લુ પેનથી હોવી જોઈએ. ફક્ત ઓએમઆર શીટમાં જે ગોળ કુંડાળું વર્તુળ કરવાનું હોય, જે ભરવાનું હોય, એ તમારે બ્લેક બોલ પેનથી કરવાનું હોય. આટલું યાદ રાખજો. ઓએમઆર શીટ પર બ્લુ પેન નહીં ચાલશે. ઓએમઆર શીટ પર ફક્ત અને ફક્ત બ્લેક બોલ પેન, કાળી સહીવાળી બોલ પેન, જેલ પેન, બલકે બોલ પેન જ સારું હોય, જેલ પેનથી પણ ફાટી જતું હોય તો બોલપેનથી તમે બ્લેક બોલ પેન, ઓએમઆરમાં બ્લેક અને લખાણ માટે જવાબ આપવા માટે બ્લુ, આટલું યાદ રાખજો. પ્રત્યેક પાનાની બંને બાજુએ લખવું. વિભાગવાર પ્રશ્નો ઉત્તરો લખવા, પ્રશ્નોના ઉત્તરો લખવા. વિભાગ બદલાય એટલે ઉત્તરો નવા પાના પરથી શરૂ કરવા. વિભાગવાર પ્રશ્નો પ્રશ્ન ક્રમાંક જે તે હાંસિયામાં લખવા. વિભાગ બદલાય પછી પ્રશ્ન ક્રમાંક સળંગ ક્રમાંકમાં જ લખવાના રહેશે. વિભાગ બદલાય ત્યારે વચ્ચે કોરું પાનું છોડવું નહીં. બિનજરૂરી કોઈ પણ કોરું પાનું છોડવું નથી. જે પ્રશ્નપત્રમાં વિભાગ ન હોય તે પ્રશ્નપત્રના પ્રશ્નો પેટા પ્રશ્નો સળંગ લખવાના રહેશે, પરંતુ નવો પ્રશ્ન નવા પાનાથી શરૂ કરવો અને બે પ્રશ્નો વચ્ચે કોરું પાનું છોડવું નહીં.
પેપર પૂરું થયા પછી બાકી રહેલા કોરા પાના ઉપર ઊભી લીટી દોરવાની રહેશે. જે પેજ તમે ખાલી રાખશો, એમાં કંઈ પણ નહીં લખશો, એના પર એક ઊભી લાઈન દોરી નાખવાની, જેનાથી ખ્યાલ આવે કે અહીંયા કંઈ લખ્યું નથી. એટલે કોઈ બીજો વ્યક્તિ પણ કોઈ ખોટું લખીને તમને પરેશાન નહીં કરી શકે, તમારા માર્ક્સ નહીં કાપી શકે અને કોઈ ચીટિંગનો બી નહીં કે બીજો કોઈ વ્યક્તિ તમારી જગ્યાએ ભરી દે અને ચીટિંગ થાય એવું પણ નહીં. એટલે જે પેજ તમારા છેલ્લે ખાલી રહી જાય, એના પર કોરા રહી જાય, એના પર તમારે એક લીટી ઉપરથી નીચે સુધી મારી દેવાની, જેથી ખ્યાલ આવે કે અહીંયા કંઈ પણ લખાણ લખ્યું નથી. જાણી જોઈને આ પેજ છોડવામાં આવ્યા છે અને આ લીટી મારી દીધી છે એટલે હવે કોઈ લખી પણ ના શકે. નંબર આઠ, ઉપરોક્ત વિગતોની અપૂર્તતા માટે પરીક્ષાર્થી તથા ખંડ નિરીક્ષક બંને જવાબદાર રહેશે. નંબર નવ, પરીક્ષાર્થીએ જો પુરવણીનો ઉપયોગ કરેલ હોય તો બોર્ડ દ્વારા આપવામાં આવેલ સફેદ મીણના દોરાનો જ પુરવણી બાંધવા ઉપયોગ કરવાનો રહેશે. એક્સ્ટ્રા સપ્લિમેન્ટરી લેશો તો બોર્ડે જે દોરો આપ્યો હોય તે જ દોરાથી તમારે બાંધવાની રહેશે, સ્ટેપલર પણ નહીં ચાલે અને અન્ય કોઈ દોરાનો ઉપયોગ પુરવણી બાંધવા થયેલ હશે તો તે બાબતને ગેરરીતિ ગણી કાર્યવાહી કરવામાં આવશે. એટલે જે સુપરવાઇઝર તમને જે દોરો આપે એ જ તમારે વાપરવાનો. એટલું યાદ રાખો, આ જે બે પેજમાં લખાણ છે આ બધું સુપરવાઇઝરને પૂછીને તમે કરશો તો કોઈ તકલીફ નહીં આવશે. આ જે ઇન્સ્ટ્રક્શન આપી છે, અગત્યની સૂચનાઓ, આમાં તમને કોઈ પણ વસ્તુ સમજ ના પડે તો તમારા સુપરવાઇઝર હોય, હા, જે પરીક્ષા ખંડમાં તમારા નિરીક્ષક હોય, હા, જે પણ જિમ્મેદાર વ્યક્તિ હોય એમને પૂછી લેવાનું. એ જેમ બતાવે તેમ તમારે આ બધું લખાણ કરવાનું, સહી કરવાની, બધું ચેક કરવાનું. એટલે આ વસ્તુ સુપરવાઇઝરને પણ ખબર જ હોય છે કે તમારે કઈ રીતે આ બધી વસ્તુઓ લખવાની છે. એટલે તમે આનું ધ્યાન રાખજો. કંઈ પણ સમજ ના પડે તો કોઈ છેકછાક નહીં કરતા, ખોટી માહિતી નહીં ભરતા. સુપરવાઇઝરને દસ વખત પૂછવું પડે તો વાંધો નહીં, દસ વખત પૂછી લેજો, શરમાશો નહીં. જે પણ વસ્તુ તમને સમજ નહીં પડે એ તમારા માટે જ આવ્યા હોય છે, તમારા પ્રશ્નોના નિરાકરણ માટે જ આવ્યા હોય છે. એટલે તમે જરા પણ અચકાતા નહીં. તમે આ જે પણ આ પુરવણીમાં જે પણ આન્સર શીટમાં લખવાનું છે, હોલ ટિકિટ નંબર છે કે તમારો બેઠક નંબર છે, આ બધી વસ્તુ જે છે, જે પણ છે એમને પૂછીને કરજો. સ્ટીકર ચીટકાડવાનું છે, બધું એમને પૂછીને કરશો તો કોઈ તકલીફ નહીં આવશે. બીજી જે અખબારી યાદી છે એમાં લખ્યું છે, આટલું કરીએ આટલું ન કરીએ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર ધોરણ દસ અને ધોરણ બારની જાહેર પરીક્ષા બે હજાર પચીસ. આટલું કરીએ.
નંબર એક, ધોરણ દસ અને ધોરણ બારના પરીક્ષાર્થીઓને શાળા તરફથી બોર્ડની પરીક્ષા આપવા માટેનું પ્રવેશપત્ર હોલ ટિકિટમાં દર્શાવેલ વિષય, તારીખ, સમય અને જે તે વિષયની પરીક્ષા માટે ફળવાયેલ પરીક્ષા સ્થળ, એક્ઝામિનેશન બિલ્ડિંગના લોકેશનની જાણકારી મેળવી લેવી. બરાબર, એ બધાએ મેળવી જ લીધી હશે હમણાં સુધીમાં. પરીક્ષાના અગાઉના દિવસે પરીક્ષા સ્થળ ખાતે સમય બે ત્રીસથી સાંજે પાંચ કલાક દરમિયાન પરીક્ષા ખંડ જોઈ લેવો. પરીક્ષા ખંડમાં પ્રવેશ મળશે નહીં, અંદર નહીં જવા દેશે તો બહારથી બધા જોઈને આવ્યા જ હશે, એમાં કોઈ ડાઉટ નથી. જો પોતાની જ સ્કૂલ હોય તો તો કોઈને જોવાની જરૂર ના પડે, પણ બીજી સ્કૂલમાં આવ્યું હોય તો એ લોકો જોઈને બધા આવ્યા જ હશે. નંબર ત્રણ, પ્રવેશપત્ર હોલ ટિકિટમાં દર્શાવેલ પરીક્ષા સ્થળ અને તમારા નિવાસસ્થાન વચ્ચેનું અંતર અને મુસાફરી માટેના સમયની ગણતરી કરી પરીક્ષા શરૂ થવાના સમયથી અડધા કલાક પહેલાં પહોંચવાનું સુનિશ્ચિત કરી લેશો. એટલે તમારું ઘર દૂર હોય, તમે વ્હીકલથી જવાના હોય તો ટ્રાફિકનો પ્રોબ્લેમ આવે છે કે તમારા જેવા ઘણા બધા સ્ટુડન્ટ્સ આવે અને સ્ટુડન્ટ્સને મૂકવા માટે ઘણા વાલીઓ આવતા હોય, એટલે two wheeler, three wheeler, four wheeler એટલી બધી ગાડીઓ હોય તો કોઈ વખત તમને પહોંચવામાં તકલીફ પડી શકે. એના કારણે તમે અડધો કલાક પહેલાં પહોંચવાનો સમય નક્કી કરો કે મારે અડધો કલાક પહેલાં પરીક્ષા ખંડમાં પહોંચવું છે, તો કોઈ દિવસ ટ્રાફિક બી નડે તો તમને વાંધો નહીં આવે. તમે સમયસર, એટલે કે સમય ચાલુ થાય એ પહેલાં તમે પહોંચી શકો. એટલે અડધો કલાક તમારે ડેલી રાખવાનો જો તમે વ્હીકલથી દૂરથી આવતા હોય તો. તમારા નજીકમાં જ વોકિંગ ડિસ્ટન્સ પર સ્કૂલ હોય તો પછી તમે પંદર મિનિટ વીસ મિનિટ પહેલાં આવો તો વાંધો નહીં, પણ પહેલેથી અડધો કલાક તમે લઈને ચાલશો તો વધારે સારું રહેશે. તમને વચમાં ગભરામણ નહીં થશે, ટ્રાફિક જામ થશે તો તમે ગભરાશો નહીં કે હવે શું થશે શું થશે, કેવી રીતે પહોંચીશું, એવા બધા ટેન્શન તમને નહીં આવે. એટલે અડધો કલાક વહેલા નીકળશો તો એ તમારા માટે વધારે સારું રહેશે, તમારી હાર્ટબીટ વધશે નહીં, નોર્મલ ચાલશે. નંબર ચાર, પ્રવેશપત્ર હોલ ટિકિટમાં દર્શાવેલ નિયમો માટેની પરીક્ષાનો સમય ધ્યાનમાં રાખીને પરીક્ષા સ્થળે પહોંચવું. નંબર પાંચ, પરીક્ષાના પ્રથમ દિવસે પરીક્ષાર્થીઓએ પરીક્ષા શરૂ થવાના ત્રીસ મિનિટ અગાઉ પરીક્ષા સ્થળે અચૂક પહોંચી જવું. બાકીના દિવસોએ પરીક્ષા શરૂ થવાના વીસ મિનિટ અગાઉ હાજર રહેવું. પણ મેં તમને કહ્યું કે દૂર હોય તો તમે રોજ જલ્દી નીકળો તો વધારે સારું, જેથી તમારી હાર્ટબીટ્સ વધે નહીં. એસએસસીઈના ઉમેદવારો માટે નંબર છ, ધોરણ દસના વોકેશનલ કોર્સ સિવાયના તમામ વિષયોના પ્રશ્નપત્રો એંસી ગુણના રહેશે. ઉક્ત પ્રશ્નપત્રોનો સમય દસથી સવા દસ વાંચવા માટે અને ઉત્તર વહી પરની વિગતો ભરવા માટે, એટલે પંદર મિનિટ, અને દસ પંદરથી એક પંદર ઉત્તરો લખવા માટેનો રહેશે. વોકેશનલ કોર્સના વિષયના પ્રશ્નપત્ર ત્રીસ ગુણના રહેશે. ઉક્ત પ્રશ્નપત્રનો સમય સવા દસ દસથી સવા દસ પ્રશ્નપત્ર વાંચવા અને ઉત્તર વહી પરની વિગતો ભરવા માટે પંદર મિનિટ અને સવા દસથી સવા અગિયાર ઉત્તરો લખવા માટેનો રહેશે. નંબર સેવન, એચએસસીઈ સામાન્ય પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ તથા વ્યવસાય લક્ષી પ્રવાહના ઉમેદવારો માટે જે પ્રશ્નપત્રો સો ગુણના છે તે માટે કુલ સમય ત્રણ કલાક પંદર મિનિટનો સમય ઉત્તરવહી પરની વિગતો અને જવાબો લખવા માટે મળશે, એટલે પંદર મિનિટ, બરાબર. અને સવારના સેશન માટે શું છે? ધોરણ બાર માટે સવારનું સેશન સાડા દસથી એક પિસ્તાલીસનું રહેશે. એમાં સાડા દસથી પોણા અગિયાર પંદર મિનિટ ઉત્તરવહી પરની વિગતો ભરવા અને પ્રશ્નપત્ર વાંચવા માટેનો રહેશે અને પોણા અગિયારથી પોણા બે દરમિયાન ઉત્તરવહીમાં ઉત્તરો લખવા માટેનો રહેશે. બપોરના સેશન માટે ધોરણ બાર માટે બપોરનું સેશન ત્રણથી સવા છનું રહેશે. એમાં ત્રણથી સવા ત્રણ પંદર મિનિટ ઉત્તરવહી પરની વિગતો ભરવા અને પ્રશ્નપત્ર વાંચવા માટેનો રહેશે. સવા ત્રણથી સવા છ દરમિયાન ઉત્તરવહીમાં ઉત્તરો લખવા માટેનો રહેશે. ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર સંગીત સૈદ્ધાંતિક number code number one four six વિષયની પરીક્ષાનો સમય ત્રણથી સવા પાંચનો રહેશે. ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર કમ્પ્યુટર અધ્યયન થ્રી થ્રી વન કોડ વિષયની સૈદ્ધાંતિક વિષયની પરીક્ષા ઓએમઆર જવાબ વહીથી લેવાશે, જેનો સમય ત્રણથી સવા પાંચનો રહેશે. ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્રના વોકેશનલ કોર્સના વિષયની પરીક્ષાનો સમય ત્રણથી સવા ચારનો રહેશે. જો આ ઓએમઆરનું નામ જ્યારે આવે ત્યારે તમારે યાદ રાખવાનું, બ્લેક બોલપેનથી તમારે ગોળ કુંડાળું કરવાનું છે, વર્તુળ કરવાનું છે, ભરવાનું છે, ગોળ રાઉન્ડ જે ભરવાનું છે બ્લેક બોલ પેનથી, અને જે તમારે જવાબ લખવાના છે એ બ્લુ પેનથી, એટલું યાદ રાખજો. નંબર આઠ, એચએસસીઈ વિજ્ઞાન પ્રવાહ પરીક્ષાના ઉમેદવારો માટે પ્રથમ ભાગમાં પ્રશ્નપત્રનો પાર્ટ એ કે જેમાં બહુ વિકલ્પ પ્રકારના ઓએમઆર પદ્ધતિથી પચાસ પ્રશ્નો હશે, તેમાં કુલ પચાસ તેમાં ગુણ કુલ ગુણ પચાસ તથા તેનો સમયગાળો સાઠ મિનિટનો રહેશે. આ ઓએમઆર આવે એટલે બ્લેક બોલ પેન. બીજા ભાગમાં પ્રશ્નપત્રનો પાર્ટ બી રહેશે, જેમાં વર્ણનાત્મક પ્રકારના પ્રશ્નો રહેશે. દરેક પ્રશ્નપત્રમાં ત્રણ પીએમથી સવા ત્રણનો સમય ઓએમઆર પત્રની વિગતો ભરવા તથા પ્રશ્નપત્રનો પાર્ટ એ અને પાર્ટ બીના વાંચન માટે આપવામાં આવશે. પંદર મિનિટ તમને એક્સ્ટ્રા આ કામ માટે આપવામાં આવશે અને સવા ત્રણથી સવા ચાર ઓએમઆરમાં પાર્ટ એના જવાબો લખવા માટે આપવામાં આવશે. ઓએમઆર એટલે બ્લેક બોલ પેન, ને આપણે જવાબ લખવાનું હોય નોર્મલ તો બ્લુ. ચાર પંદરથી ચાર ત્રીસ દરમિયાન પાર્ટ એની ઓએમઆર એકત્રિત કરવા તથા પાર્ટ બી માટે ઉત્તરવહી તથા બારકોડ સ્ટીકરનું વિતરણ કરવાનું રહેશે. સાડા ચારથી સાડા છનો સમય પાર્ટ બી ઉત્તરવહીમાં જવાબો લખવા માટે આપવામાં આવશે. સાડા છ કલાકે પરીક્ષા પૂર્ણ થશે.
જો આ બધી વસ્તુમાં તમને કંઈ પણ સમજણ ના પડે તો તમારા સુપરવાઇઝર, નિરીક્ષક, પરીક્ષા ખંડમાં જે પણ જવાબદાર વ્યક્તિ હોય એમને પૂછવાનું રહેશે. એ પૂછીને તમે કામ કરશો તો કોઈ કન્ફ્યુઝન નહીં રહેશે. દસ વખત પૂછો, વીસ વખત પૂછો, કોઈ પ્રોબ્લેમ નથી, પણ પૂછીને કરશો તો તમારું બધું રેગ્યુલર અને સારું રહેશે. શરમાશો તો કોઈ ભૂલચૂક તમારાથી થઈ શકશે, એટલે જરા પણ શરમ નહીં રાખતા. એ તમારા માટે જ આવ્યા છે, તમને હેલ્પ કરવા જ આવ્યા છે. પરીક્ષાર્થીઓએ ધ્યાનમાં લેવાની બાબતો. પરીક્ષાર્થીઓએ પરીક્ષા સ્થળ ખાતે શક્ય હોય ત્યાં સુધી બૂટ મોજા ના પહેરવા અને જો કોઈ પરીક્ષાર્થી બૂટ મોજા પહેરીને આવેલ હોય તો તેઓ પરીક્ષા ખંડ બહાર કાઢી પ્રવેશ આપવામાં આવશે. એટલે બૂટ બૂટ અને મોજા બહાર કઢાવશે. ધોરણ દસ પરીક્ષાર્થીઓને કોઈપણ પ્રકારના કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરી શકશે નહીં કે પરીક્ષા ખંડમાં લઈ જશે. દસવાળા છે ને કેલ્ક્યુલેટર ઉપયોગ જ ના કરી શકે. સાદું હોય કે સાયન્ટિફિક તો છે જ નહીં, પણ સાદું કેલ્ક્યુલેટર પણ નહીં લઈ જઈ શકે દસમા ધોરણવાળા. હા, ધોરણ બારના વિદ્યાર્થીઓને સાદું કેલ્ક્યુલેટર લઈ જવાની પરવાનગી છે. કોઈ પણ સંજોગોમાં સાયન્ટિફિક કેલ્ક્યુલેટર સાથે પરીક્ષા ખંડમાં પ્રવેશ કરી શકશે નહીં. બારમા ધોરણમાં ઓનલી સાદું કેલ્ક્યુલેટર, સાયન્ટિફિક નહીં ચાલશે. પરીક્ષાના પ્રથમ દિવસે દરેક પરીક્ષાર્થીએ પ્રશ્નપત્ર શરૂ થવાના સમયથી અડધા કલાક પહેલા પરીક્ષા સ્થળમાં પ્રવેશ મેળવી લેવાનો રહેશે. ફર્સ્ટ ડે તમારે તમારો જગ્યા જોવાની રહેશે ને, તમારો હોલ ટિકિટ નંબર પ્રમાણે જગ્યા શોધવાની હોય, બરાબર તમારે બેસવાનું હોય, તમે નિરાંતથી તે જગ્યાએ બેસી રહો, તમારા શ્વાસ અદ્ધર ના થાય, હાર્ટબીટ તમારી નોર્મલ રહે. એટલે જેટલા વહેલા પહોંચશો એટલું સારું રહેશે. વારંવાર તમને બોર્ડ કહે છે કે તમે જલ્દી આવશો તો વધારે સારું રહેશે. હવે શું ન કરીએ, આટલું ન કરીએ. નંબર એક, પરીક્ષા સ્થળ ખાતે કોઈ પણ પ્રકારનું સાહિત્ય, electronic gadget, scientific calculator, smart watch, mobile phone વગેરે જેવા ઉપકરણો ન લઈ જાય. ફક્ત સાદું ઘડિયાળ તમે લઈ જઈ શકો, હા, બીજું કંઈ પણ નહીં. અને પાણી તમે વોટર, પાણીની જે બોટલ છે, ટ્રાન્સપેરન્ટ બોટલ, એ તમે લઈ જઈ શકશો, એનો વાંધો નથી. નંબર બે, ઉતાવળમાં ભૂલથી પણ મોબાઈલ ફોન સાથે રહી જાય નહીં તેની ચકાસણી પરીક્ષા સ્થળમાં પ્રવેશતા પહેલાં કરી લઈએ. ને ભૂલથી રહી જાય તો તરત તમારે સુપરવાઇઝરને આપી દઈને એ બહાર ત્યાં આપી આવે, બહાર જમા કરી આવે ઓફિસમાં. એટલે લઈ જવાનો જ નથી, પણ કદાચ લઈ રહી ગયો ને ખ્યાલ નહીં આવ્યો ને પછી ખબર પડી કે મોબાઈલ રહી ગયો છે, તમારે તરત જ સુપરવાઇઝરને આપવાનો કે તમે ત્યાં બહાર ઓફિસમાં જમા કરાવીને આવો, તમારી પાસે રહેવો નહીં જોઈએ. એટલું ધ્યાન રાખજો. તમારા વાલીઓને પહેલાં જ આપી દેવાનો, બલકે જેને એક્ઝામ આપવાની હોય ને તો એક્ઝામના દિવસોમાં મોબાઈલ રાખવાનો જ નહીં.
આપણા વાલીઓ પાસે જ હોય એ સારું છે. આપણે તો એમ જ જવાનું, આપણી હોલ ટિકિટને આપણી જે પણ જરૂરી વસ્તુ છે એ લઈને જવાનું ને આ મોબાઈલ આપણે ઘરેથી આપણી સાથે રાખવાનો જ નહીં. નંબર ત્રણ, ઓએમઆર ઉત્તર પત્રિકામાં જવાબ માટે વર્તુળ કરવા માટે કાળી શાહીવાળી બોલપેન સિવાય અન્ય કોઈ પેન કે પેન્સિલનો ઉપયોગ ન કરીએ. કે ઓએમઆર શીટ જે રીડિંગ મશીન હોય છે ને, તો બ્લેકમાં હોય તો ઇઝીલી રીડ થઈ જાય છે અને ડાર્ક હોય છે, એટલે બ્લેક બોલપેનથી ઓએમઆર શીટમાં તમારે વર્તુળ કરવાનું, ગોળ કરવાનું, ભરવાનું અને લખાણ માટે બ્લુ બોલપેન હંમેશા યાદ રાખજો. લખાણ માટે બ્લુ અને ઓએમઆર માટે બ્લેક. એ પછી આપણે પરીક્ષાનું પ્રવેશ, પરીક્ષાર્થીનું પ્રવેશપત્ર, આપણે જે વિગતો ભરવાની છે ને એની ડિટેલ છે, એનો ફોટો પણ છે કે આ હોલ ટિકિટ છે, તેમાં તમારે અહીંયા જો કેન્દ્ર ક્રમાંક લખેલો છે એ તમારે જ્યારે લખવાનું આવે તો તમારે અહીંયા લખવાનું પરીક્ષાર્થીનો પરીક્ષા કેન્દ્ર ક્રમાંક શું છે તે અહીંયા લખવાનો, પરીક્ષાર્થીનો બેઠક નંબર શું છે એ અહીંયા લખવાનો. અહીંયા જો નમૂનામાં લખ્યું છે પત્રક એક હાજરી પત્રકની વિગતમાં કેવી રીતે લખવાનું કે બારકોડ પરનો જવાબ વહી નંબર એ જે છે આ તમારે અહીંયા લખેલું છે તે પ્રમાણે તમારે કરવાનું અને સુપરવાઇઝરને ફરી પૂછી લેવાનું. પછી બીજું પેજ છે એમાં લખ્યું છે પરીક્ષાર્થીનો કેન્દ્ર ક્રમાંક આ રીતે લખો, બારકોડ પરનો જવાબ વહી નંબર આ રીતે લખો, પરીક્ષાર્થીનો બેઠક નંબર ફરી લખ્યું છે, પરીક્ષાર્થીનો બેઠક નંબર અંકોમાં છે અને પરીક્ષાર્થીનો બેઠક નંબર શબ્દોમાં. અંકો અને શબ્દો બંને જો ઇંગ્લિશમાં જ છે, આપણે ગુજરાતીમાં નથી લખવાના. અને કયા જે વિષયની પરીક્ષા છે તે વિષયનું નામ અને કોડ નંબર, પરીક્ષાની તારીખ અને જવાબની ભાષા પ્રવેશપત્રના આધારે જે તમારું હશે, આ બધું ઇંગ્લિશમાં જ લખવાનું છે. ભલે આપણે ગુજરાતી મીડિયમમાં પરીક્ષા આપતા હોઈએ પણ આ લખવાનું રહેશે ઇંગ્લિશમાં. પરીક્ષા પૂર્ણ થયે મુખ્ય જવાબ વહી અને પુરવણી પરની પરીક્ષાર્થીએ લખેલ બેઠક નંબરવાળી વિગતો ખાખી સ્ટીકરથી ઢાંકી દેવી. એનો નમૂનો લખ્યો છે કેવી રીતે ઢાંકવાનું છે. પુરવણી લીધેલ હોય તેની વિગત કેટલી લીધેલી છે કે લખવાની, અને કોરા પેજ હોય તો તમારે લીટી દોરી દેવાની હોય છે, બરાબર. આ ઇન્સ્ટ્રક્શન પછી એક ઇન્સ્ટ્રક્શન બીજી છે કે બોર્ડનો હેલ્પલાઇન નંબર છે અઢારસો બસો તેત્રીસ પંચાવનસો, one eight double zero two double three double five double zero. આ હેલ્પલાઇન જે છે સવારે અગિયારથી સાંજે છ કલાક સુધી, રજાના દિવસે બંધ રહેશે પણ તે સિવાય ડેલી આ ચાલુ રહેશે. તમારે કોઈ પણ મૂંઝવણ હોય તો તમે ફોન કરી શકો છો, પૂછી શકો છો. અને આમણે શું કર્યું છે કે એમને જેટલા પણ પ્રશ્નો વાલીઓ તરફથી કે વિદ્યાર્થીઓ તરફથી આવ્યા તે પ્રશ્નો અને જવાબો એમને અહીંયા આપ્યા છે. એટલે તમે આ જોઈ શકો છો. હું પોર્ટ્રેટમાં મારે થઈ પેલું આમાં કોપી નહીં થઈ શકી, એટલે મારે લેન્ડસ્કેપમાં જ કરવું પડ્યું, કેમ કે પેલામાં પેજ કપાઈ જતા હતા. તો આ તમે જોઈ લ્યો અને આ બહુ લાંબુ છે, હું ફક્ત તમને અમુક જવાબો વાંચી સંભળાવું કે આ જે પ્રશ્નો આવ્યા હતા એ અમુક પ્રશ્નો તો પરીક્ષા પહેલાંના હતા, હવે કાલના માટે નથી એ. હા, કાલના માટે અમુક જ વસ્તુ તમને મળશે, એટલે તમારે સમજી લેવાનું છે કે કયું તમને કાલના માટે છે ને બાકીનું એ પરીક્ષા પહેલાંનું હતું. તો પાઠ્યપુસ્તકનો અભ્યાસ વધુ કરવો યોગ્ય છે. ઉપરાંત સદર પુસ્તકોનો અભ્યાસ કરવો. યોગ્ય કારણો સાથે બોર્ડની કચેરીમાં રજૂઆત કરવાથી ભરી શકાશે. આ પહેલાંની વાત હતી. જેટલું આવડે છે તેના ઉપર ધ્યાન આપો અને આત્મવિશ્વાસ કેળવો. તણાવ રહિત થઈને પરીક્ષાની તૈયારી કરો. પુનરાવર્તન કરવું, લખવાની પ્રેક્ટિસ, જે વિષયનું પેપર જે સમયે હોય તે સમય મુજબ પ્રશ્નપત્ર લખવાની પ્રેક્ટિસ કરો. સવારે ઉઠીને સાદી હળવી કસરત કરો, ધ્યાન પ્રાણાયામ કરો, પોઝિટિવ મેસેજવાળી વાર્તા કે ટૂંકી વાર્તાઓ વાંચો. આ એક્ઝામ પહેલાંની બધી વાતો છે. મનગમતી પ્રવૃત્તિ કરો. પૂર્વ તૈયારી કરશો તો ડરવાની જરૂર નથી. પરીક્ષા એ આખરી પડાવ નથી. જો ખાસ ખાસ સાંભળજો, પરીક્ષા એ આખરી પડાવ નથી. શ્રેષ્ઠ કરવાનો પ્રયત્ન કરવો. પરિણામ જે મળે તે સહજ સ્વીકારીને સુધારાત્મક કાર્યવાહી કરવાનું મનોબળ કેળવો. આપણે કોઈ ટેન્શન લેવાનું નથી, કેમ કે આમાં એક બહુ સારી વસ્તુ આગળ આવવાની છે, તમને કહીશ, જે મને ખૂબ જ પસંદ આવી છે. ઊંઘ નથી આવતી તે સમય દરમિયાન પરીક્ષાની તૈયારી કરો. વહેલા સુવા માટેની ટેવ પાડો અને સવારે વહેલા ઉઠીને અભ્યાસ કરો, વધુ યાદ રહેશે. તૈયારી છે તો પ્રશ્નપત્ર લખવાની પ્રેક્ટિસ વધુમાં વધુ કરો. વધુમાં વધુ પ્રશ્નપત્રો લખશો તો ડર દૂર થશે. બોર્ડની પરીક્ષા એ શાળાકી પરીક્ષા જેવી જ હોય છે. તમે જે ભણ્યા છો તે જ પૂછાય છે, કંઈ નવું નથી આવતું. જેથી ચિંતા કે ગભરામણ જરાય ન રાખશો. ઉત્સાહથી પરીક્ષા આપો. હા, બોર્ડની કચેરી ગાંધીનગરનો સંપર્ક કરીને એ સ્ટાન્ડર્ડ ગણિતથી બેઝિક ગણિત આ પહેલાંનો વિષય છે. હવે તો પરીક્ષા ચાલુ થઈ ગઈ એટલે હવે આ બધું શક્ય નથી. બોર્ડની પરીક્ષાના સમયપત્રક મુજબ પ્રશ્નપત્ર લખવાની પ્રેક્ટિસ કરવી, જવાબ વહી ચકાસીને ભૂલો સુધારવી, શિક્ષકશ્રીની મદદથી મૂલ્યાંકન કરાવો અને ભૂલો સુધારો. હવે આ બધી વસ્તુ પહેલેની હોય છે. અભ્યાસના આધારે મનોબળ કેળવીને પૂર્ણ કરેલ છે તો પ્રેક્ટિસ કરો, યાદ રહેશે. સવારે સામાન્ય કસરત, ધ્યાન કરો, જેથી મન શાંત થશે અને યાદ કરી શકશો. જો સૌથી વધુ બેસ્ટ મને જે વસ્તુ પસંદ આવી છે ને, આમાં છે બેસ્ટ ઓફ ટુ ટુનો ઓપ્શન છે, જેથી મુખ્ય પરીક્ષાનું પરિણામ ધાર્યા મુજબનું ન હોય તો પૂરક પરીક્ષામાં સુધારાત્મક પરિણામ માટે પરીક્ષા આપી શકાશે. જો આ તમે સેમ જે પરીક્ષા આપો છો, આમાં જો તમને એકદમ વેલ એન્ડ ગુડ પરિણામ આવી જાય તો કંઈ ચિંતા જ નથી. પણ જો કદાચ કચાશ રહી જાય તો તમને બોર્ડ એક ઓપ્શન આપે છે કે તમે જૂન જુલાઈમાં જ્યારે પૂરક પરીક્ષા આવે ત્યારે ફરી બધા વિષયની પરીક્ષા આપી શકો છો અને તમારું રિઝલ્ટ બેમાંથી જે સૌથી સારું હોય તેને યુઝ કરી શકો છો. આ બહુ ઘણી સરસ વાત છે. એટલે આપણે એક આ પરીક્ષા આપી રહ્યા છે આમાં આપણા બધા માર્ક્સ સારામાં સારા આવી જાય તો વેલ એન્ડ ગુડ, પણ જો કદાચ કચાશ રહી જાય તો ફરી આપણને બોર્ડ અવસર આપે છે કે ફરી બધા વિષયની પરીક્ષા આપો અને બે માર્કશીટમાંથી જે માર્કશીટ તમારી સૌથી સરસ હોય એ તમે યુઝ કરી શકશો. ઘણું ઘણું સારી વાત છે. એ જ રીતે બીજી એક વાત લખી છે, જો ડ્રોપ લેવાથી શું ફાયદો છે? બેસ્ટ ઓફ ટુનો ઓપ્શન છે, જેથી મુખ્ય પરીક્ષાનું પરિણામ ધાર્યા મુજબનું ન હોય તો પૂરક પરીક્ષામાં સુધારાત્મક પરિણામ માટે પરીક્ષા આપી શકાશે, બરાબર? અને પછી બીજું શું લખ્યું છે? જો બંને પ્રયત્નમાં સારું પરિણામ ન મળે તો નેક્સ્ટ યરમાં પરીક્ષા આપી શકશો. એટલે આપણે ટેન્શન લેવાનું જ નથી, તે પછી પણ આપણી પાસે રસ્તા ખુલ્લા છે જ ને પરીક્ષા આપણે આપી જ શકવાના છે. બાકી બધી વાતો એ પરીક્ષા પહેલાંની છે. પરીક્ષામાં મુદ્દાસર જવાબ લખવા, ગુણભારના આધારે જવાબ લખવા, પાઠ્યપુસ્તક પુસ્તકમાં આપેલ વિષય વસ્તુને અનુરૂપ જવાબો લખવા, વિભાગ પ્રશ્નો ક્રમ જળવાઈ રહે તે રીતે ઉત્તરો લખવાનો પ્રયાસ કરો, પ્રશ્નો ઉત્તર માંગેલ વિગતો અને ગુણભારને ધ્યાને લઈને લખવા. પ્રશ્નપત્ર વાંચીને જવાબ નક્કી કરી લેવું સારું છે. એ કોઈ વખત એવું નહીં થાય કે તમે એક જવાબ લખી દીધો પછી ખ્યાલ આવે કે આ તો પેલા પ્રશ્નનો જવાબ છે, મારાથી ખોટો લખાઈ ગયો. એટલે પહેલેથી બધું વાંચી લીધેલું હોય તો ખ્યાલ આવી જાય, મગજમાં ધ્યાન બેસાડી દેવાનું કે આ સવાલનો આ જવાબ લખવાનો છે, આ સવાલનો આ જવાબ લખવાનો છે. બીજું એ કે તમે એવા અક્ષરથી લખો કે વાંચનાર ઇઝીલી વાંચી શકે. જે એક્ઝામ પેપર ચેક કરવાના છે, તમારે સપ્લિમેન્ટરી ચેક કરવાના છે, જે તમને મૂલ્યાંકન, માર્ક્સ, ગુણ આપવાના છે, એ જે એમને જ જો વાંચતા વાંચવામાં તકલીફ પડે તો પછી તમને માર્ક્સ એ લોકો સરળતાથી નહીં આપે. એવી રીતે લખો કે વાંચવું એમના માટે સરળ હોય તો તમને માર્ક્સ પણ સરળતાથી મળી જાય. એટલે ખાસ વાત આ યાદ રાખજો કે તમારા રાઇટિંગ સારા હોય, સુંદર હોય તો વેલ એન્ડ ગુડ, પણ તમારા સારા ના હોય, તમે ઉતાવળમાં લખતા હોય, પણ એ રીતે લખજો કે વાંચનારને તકલીફ નહીં પડે, તો તમને સરસમાં સરસ માર્ક્સ મળશે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો અને બીજા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો. સવાલ એક તો બરાબર.